આ કયું ના ગામમાં ગયા છો, હજી કેમ નો આવ્યા?
સાઈબો રે ગોવાળિયો રે મારો સાઈબો રે ગોવાળિયો, તું ગોવાલણ ગીરની રે મારી. આ ગીરની મારી ગોવાલણ, આજ તો મોડું થઈ ગયું, આજ તો મારા ભૂક્કા નીકળી જવાના છે, ભાગવા દે આજ તો. એ ગોવાલણ, આવું છું હો હું.
આહાહાહા, હવે આવ્યા તમે? કયું નહીં ગોતી ગોતીને થાકી ગઈ હતી. અટાણ સુધી ક્યાં ગુડાણા હતા?
અરે ચંપુડી, તું હું આવા ઘડીએ ને ઘડીએ ને મને પ્રશ્ન પૂછ્યા રાખશો? મારે તને ઘડીએ ને ઘડીએ ને કહેવાનું હું ક્યાં ગયો તો ને હું કરવા ગયો તો ને?
અટાણ સુધી તો હું તમને પ્રશ્ન જ પૂછતી હતી, હવે તો મને તમારા ઉપર વિશ્વાસ જ નથી. ક્યાં રખડવા ગયો તો ને હું કરવા ગયો તો ને ઈ વળી હું?
એલી ચંપા, તું મારી ઉપર એવી શંકા કરમાં, હું તો કુળદેવીને નમન કરવા ગયો તો. પૂછ લેજે પરબત કાકાને.
આહા, તમે કુળદેવીને નમન કરવા ગયા હતા કે શ્રીદેવીને નમન કરવા ગયા હતા? મને છે ને તમારી બધી ખબર છે હો. આ તો હું તમારી ખાનદાની જાળવીને બેઠી છું ને એટલે. ક્યાં છે તમારા પરબત કાકા? બોલાવો તમારા પરબત કાકાને, હમણાં એને પૂછી લઉં.
અરે યાર, આ પરબત કાકા ક્યાં રહી ગયા? હાલવામાં બહુ ધીમા હોય. એક તો અહીંયા અમારા ઘરમાં ડખો ચાલુ થઈ ગયો ને આ ક્યાં હશે હાવ. એક તો ઢાઢોળા બહુ આ. એ પરબત કાકા!
કાનજી કાળા દ્વારિકા વાળા, જય દ્વારકાધીશ. મારો બેટો રાયડું હું નાખે છે? આ નક્કી ક્યાં ખલવાણો લાગે. એ, આવો આવો આવો.
અરે યાર, ક્યાં હતા તમે? ફટાફટ હાલો ને, અહીંયા મારે ઘરમાં ડખા થઈ ગયા છે યાર.
મારે ગવલ લીધી ને પાણી તો પાવું પડે ને.
અરે યાર, હું બહુ કરી તમે. હાલો, અને સમજાવો કાંઈક પરબત કાકા.
હા બટા સંપા, શું થયું?
જો પરબત કાકા, કયું ના ગામમાં ગુડાણા હતા અને પાછા તો મને એમ કહે છે કે હું કુળદેવીને નમન કરવા ગયો હતો. આની મને છે ને બધી ખબર છે.
હા બેટા સંપા, તમારી વાત તો દમવાળી છે. આની કોડાની મને ખબર જ હોય, આ ક્યાં જતો હોય એ બધી. મારે હું તમને કેવાનું?
હે પરબત કાકા, તે તમે કેમ મને નહીં કહી શકો?
જવા દ્યો ને બેટા સંપા, સોરું કસોરું થાય, માવતર થોડાક કમ માવતર થાય.
જો પરબત કાકા, સો વાતની એક વાત, હવે છે ને મારે આના ઘરમાં રહેવું જ નથી. મારે હું રોજ સવાર ઉઠીને આના હારે માથાકૂટ કરવાની?
હવે તમે જાણો ને તમારા આના કામ જાણે, હું તો જાઉં છું.
વયા ગયા કે હું? પરબત કાકા વયા ગયા? અરે મારી ચંપુડી, મારી ચંપા ચમેલી, અરે હું છે ને તું કે ને એમ જ કરીશ. અરે યાર, એવું કઈ વયું જવાનું એવું કરવાનું હોય? તું કે ને હું એમ જ કરીશ હો. હો, ક્યાંય જવાનું નથી તારે હો. ઊભી થઈને બોલવા જ મન છે સીધો આમ ગોતી નાખ.
લે, આમ ગોતવાની નથી.
હા,
અલા, આ ક્યાં ગયા છે? કયું ના ગામમાં ગયા છે? ઠેકાણું શું બોલવાનું?
હા, બસ એમ. હા, અવાજ નહીં, અવાજ નહીં. શું થાય છે? તને હાંકતા આવડે છે? અરે ચંપુડી, મારે તને ઘડીએ ને ઘડીએ પૂછવાનું ખોટું છે.
બૈરું ગયું પિયા ને ફ્રીજમાં પડ્યું બિયર. હે ના ના, દ્વારિકા વાળા.
હેલો, આવજો.